એ આવ લ્યા. અલ્યા એ લે સગલે યાર. આજ તો પતંગ પતંગ યાર ઉડાડો ને ઘેર જઈને. હા હા હા, કાકા પાનથી પૈસા લઈને પતંગ લાવો, ફિરકી લાવો, પછી ચગાવું. મેં આમ તો જવું જ નહીં. શું કરવા લે?
પતંગ ચગાય એવું કરે નહીં દેખાતું?
એક બે ચગાવવા અલગ યાર, એક કટ કરવા અલગ યાર.
એટલા બધી ભિખારી. તાર કાકાને કે લઈ આલો?
મારા કાકાને તો હજી કીધું નહીં ચાહે એટલે લઈ આવશે, પણ એક કટ કરવા આલો
તાર કાકો કદી ઉતરેણ કરતા નહીં, તને લઈ આલતા હશે?
પછી બહાર દિયો લાખી યાર.
ચાકુ હતી ભિખારી.
કઈ નહીં કોઈ અમે ઉત્તરાયણના દાડા હાલે પોત પતંગ લાગે તારે એક પતંગ આવે ખાલી.
ચાકલે હોય ચાકુ હતી ભિખારી કોઈ નહીં અત્યારે.
એટલે પણ એક પતંગ આવે, હું ઘેર જઈને ઉડાડું પછી આપણે બે કટ કરીએ યાર.
એકે નહીં જા ઘેર જઉં ઉડા.
એક પતંગ લાય ખાલી.
એકે નહીં જા.
ભિખારી નહીં, હું તને બોલ ભિખારી કહીને જતો રહું તો
તારી તાકાત છે?
તાકાત થઈને જોઉં તો તાકાતની તો વાત કરે જ નહીં.
છીન ટપાક ડમ ડમ.
લે મને ભિખારી કહેતા હતા, યુવાને ભિખારી કરીને આવ્યો. આ જેટલા એઓને સગા નહીં એટલા હું લૂંટીને બેઠો. અને આપણે લૂંટણ હતા, લૂંટણ છીએ, લૂંટણ રહેવાના. વગાડો વગાડો.
હાય, ગમતું નહીં ડોશી વગર ગમતું નહીં, પલ પલ આવે ડોશીની યાદ, ડોશી વિના ગમતું નહીં. તુલા તો હાલવા પડે પછી નાશે. પણ હળા અગિયાર થવા આયા પણ હજી પેલો રખડેલ આવ્યો નહીં ટ્યુશન થી. ખાલી ઘેર આવવા દે ના ફેટ કાઢી નાખું. ચાણી આવે ના ના આ ડોબાના ચાર ને પૂળા કરવાના હોય ખબર નહીં પડતી હોય ને. આ ગવામાં પાણી વાળી એમ પેલો હજુ દી આવ્યો નહીં, ઘેર આવવા દે ને. નક્કી આવ્યો તો કે ને રસ્તામાં પતંગ લૂંટવા જ નહીં ગયેલો. હા આ લૂંટા એક ઓ પાછું લૂંટા એ ખરા ચમ કે હું એ લૂંટણ હતો એ લૂંટણ જ છે, પણ ના ચાલે યાર. કારણ ગામમાં મારી આબરૂ નું રહ્યા પછી ઘેર આવવા દે તું ખાલી. જો ઘેર આવે ને તાણીની વાત. પતંગ તો આટલું નહીં યાર, પતંગ તો મુઈ ન જોવી ને એટલા લઈ આલું હું, ઢગલે ઢગલા કરી નાખું. પણ ચેવું કે થોડી મને મજબૂરી અડી ગઈ. હ ડેરીનો પગાર નહીં થયો, પગાર થવા દેજો પછી જો ખાલી હું ભડાકા કરું ને, પણ હાલીને ઘેર આવવા દે. એ લાલે
એટલે તમારા મોઢું ચાલીને બેઠા ભમરા કર્યા કોણ?
ભમરા તો કોઈ નહીં કેડ્યા, પણ હજી સુધી પેલો ભમરાળો ઘેર નહીં આવ્યો.
હા,
અમારો ભમરાળો તો જોયો તો એને તમે
એના કોમમાં ઠેલો ભરાઈને પતંગ લૂંટતા જોયો તો એને.
ઠેલો ભરાઈને પતંગ લૂંટતો તો, અને તોય તું કશું ના કરી ગયો.
ઓવ, અને આ ડોહા હું તો કહું યાર, હવે એને કેટલી વખત કહેવાનું? અને અમે આખી જિંદગી તમે પતંગ લૂંટા, તમારા ભત્રીજો લૂંટા, એમાં શું નવી હ?
અલ્યા નવાઈની તો કોઈ વાત નહીં, પણ તને ખબર હે ને અત્યારે તો કિસ્સા ચેવા ચેવા બની.
પણ ડોહા એ કિસ્સાની ખબર પડતી હોય તો પાછા લઈ આવતા હોય તો
અલ્યા લઈ આલો આમ તો હું હાલ એને હું આખો ને રેલવે ભરીને લઈ આલું, પણ ને રેલવે ના પંચર પડ્યું. અને બીજી વાત કર ને, મને થોડો અફસોસ અડાઈ ગયા.
કાનો વળી તમને અફસોસ અડે.
આ ભેંસોના હજી છે ને પગાર નહીં તો ડેરીનો એમ તાણ.
હા એ વાત સાચી હો, ડેરીના પગાર ઉપર હોય એટલે બધું.
અને તોય પતંગ લૂંટતો હતો અને તોય તું કશું ના કરી છે યાર.
એટલે આ ડોહા છોડે પેલા તને આ તમારી પાઘડીની શરમ ભરું એટલે તમે મને જોતાથી પકડ પકડ કરો યાર.
એટલે પકડતો નહીં, આ તો હું ખાલી તને સમજાવું કે જો કોઈ પતંગ લૂંટતું હોય ને તો એના પછી સમજાવાય, નકર અત્યારે તો ચેવા બનાવ બની તને ખબર હે ને, આ બનાવ નહીં બનતા પણ બોલ
એ તો મને ખબર હે, પેલા ગળો કપાઈ જાય ને ધાબા ઉપર ભોય પડે, લૂંટા લૂંટા જોતા તળાવમાં બળાવમાં પડે, વર ના રાખીને એવું બધું તો થાય.
તાણ.
પણ તમારે વર રાખવી પડે કે યાર, તમારા ભત્રીજાની તો તમારે પતંગ પતંગ લઈ આવવા પડે ને. તો
એટલે પતંગ તો હું ઘણા લઈ આલું, પણ થોડી મજબૂરી અડે મને,
તો બધા નહીં નળે, કોકના જોડે વેચા બેચા લઈને લઈ આવવા પડી તમારે.
વેચવાની વાત જ નહીં, પણ હારી અડે. તું ને વાત મેલ બરોબર, તને તો ગોમમાં દેખાય ને તો તું એને મેકલજે બરોબર.
હારું હું ગમે જો મારે પેલું પંચાયત નું કામ કેવાયસી બાકી હતી, કેવાયસી કરવાનું હો.
હોવે હોવે હારું
લેડો તમે જોવાય તો મોકલો બરાબર. અને બે થાપો જોડે ભાળી ગયો તો એમ તો કોઈ ચિંતા નહીં.
હારું સોરી દે ની ભેર ભેર.
આજ તો મારા કાકાને કહી જ દેવું, કાકા પતંગ લઈ આલો મને. આ બધા પેલા ભિખારી કોઈ મને, એટલે ભિખારી અમે જમીનના ઘેર ભેંસ્યો હી અને તો એકી ભિખારી. આ કે મારા કાકો લઈ આલતા નહીં, આજ તો કહી જ દેવું તો લે પતંગ લઈ આલો, નકર હું તો આ હેડે લૂંટવા.
એટલે હજી સુધી પેલો આવ્યો તો નહીં હજી સુધી એને તું ઘેર આવવા દેજે, એને લાગતું જ નહીં કે આજે શાળામાં જહા, પણ હ ને ઘેર આવવા દે એને, મારતો મારતો મેં લેવું ના સમજાય.
કાકા, એ કાકા,
વાહ આયો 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 મારો રૂપ સુંદરો કાળું આયો. અરે તું તો યાર શેઠે આવતો હતો ને તું ચમકતો હતો કે
ભાઈ એમ નહીં કહેતો, ચમક તો ભલે એ તો હું નેટપતિ ચમકું, પણ તમારે પતંગ દોરી લઈ આલી કે નહીં લઈ આલી મને?
તમારા પગલે ઘર મંદિર બન્યું.
ઘર તો મને આ જેવી જ બન્યો, વાત સાચી તમારી, પણ તમારે પતંગ દોરી લઈ આલી કે નહીં લઈ આલી? બધા મેણા મારે કે તું ને તારા કાકો બે બે ભિખારી હો.
ऐसा तुम्हें किसने कहा कि अपन भिखारी है?
उसने कहा मेरे को तू तेरा काका भिखारी है.
મેં દારૂ ના તો મેં તેરે કોણ પતંગ ના હું ઢગલા કરી નાખું બરોબર, પણ હાલ ડેરીમાં પગાર નહીં થયું. અને શાળામાં તો તમારે નહીં જવાનું હોય સાહેબ,
કે આમ નહીં જવાનું કાકા, કાપમાં પતંગ દોરી લઈ આલો તું ને આમ જાય, બાકી નહીં જવું,
નિહાળ નહીં જવું એટલે નિહાળ તો જવું પડશે.
નહીં જવું. પતંગ દોરી લઈ આલો પેલી વાત તો. જો બધા ભિખારી કોઈ મેણું થોડી કમાય.
એટલે કેટલી પતંગ કહેવાનું, ડેરીમાં પગાર થવા દે, હું તને લઈ આલું પતંગ બરોબર.
ડેરી પગાર ચાણ થયો તમારે કદી?
કોઈ પતંગ કોઈ ખાવા નહીં આલવાના.
હા કોઈ નહીં, તને ના લઈ આલો હોય તો આપણે ઠેલો, તમે ભણવા જજો ભાઈ, તો હેડું લૂંટવા.
શું થેલો ઉપાડો હેડ શાળામાં જવાનું કર.
ઠેલો એમ નહીં એવું.
એ દસમન જતો રહ્યો. ઉભો રાખી યાર,
એ ગમે છે લે.
હું દઉં ગમે સાયકલ આલજી, હું આવું બે મિનિટ.
ના, માં સાવન જવાનું ના માં આખો મન મારી.
અલે આવું લે, બાપા જોડે જઈને ખાલી ને મારું નામ લેજો ને.
હું તો પણ ઓળખતો જ નહીં.
એ પણ આવ કે બકવું આવું કરી લે, કે તો હું તને દસ રૂપિયા દઉં થાણે યાર.
આપી દઉં યાર.
લે
આ પતંગ લાય, જલ્દી આવજો, માં સાવન જવાનું, બ્રેકો બેકો કોઈ નહીં.
તું જાન લે, શીખવાડ્યા વગર દસ રૂપિયા લઈને આખા તને તો કાળિયો છો જો. દશમન એટલે એ ભેગું તો આવતી નહીં હો ને. સાયકલ તો પેલા કેવું આલ્યું, આ રહ્યું થાક્યું, બ્રેક કોઈ નહીં આમાં તો. એ દશમન શાળામાં જાન લે તારા.
શેણામ તો હું નહીં જાઉં કાકા.
લે તું તો હું તારો કાકો જા.
કાકા ઠેલો તમને આલે તો આ તમે ત્યાં જો, હું તો હેડે પતંગ લૂંટવા.
હાય હાય, અલે ઉભો રે.
લે માં હાથમાં આવી ગઈ લે.
એ લાય, મારા હાથમાં લે, અરે મારા હાથમાં લાય.
એ એ એ અડે નહીં લે, આગુ લે લે, અડે લે તું, અડે નહીં લે, અડે નહીં, અડે નહીં લે તું, છોડ દે, એ છોડ દે.
અરે પતંગ તું મેલ દે. લે, આગળ જા કે તું જા.
ઉભો રે.
આમ તો દોડી વાજી લે, એ એ દોડી વાજી લે, એ કપાઈ ગયું
અરે મરી ગયા કાકો, મરી ગયા કાકો.
એ શું થયું કાકા?
ગળું.
શું થયું લે મારા કાકાનું?
કાકો મરી ગયા, કાકો મરી ગયા.
શું લે?
દવાખાને લઈ જા લે.
એ દવાખાને લઈ જા ને.
દવાખાને લઈ લે જલ્દી. જતો રે ગુલે
કાકો જતો રહ્યો.
કાકા નહીં ગયા લે, એ
કાકા.
અલે નહીં જતો રે, દવાખાન તો લઈ જાય યાર.
દવાખાને લઈ જવા નહીં.
એ લઈ જાઓ દવાખાને, તો દવાખાને લઈ જાઓ, દવાખાને લઈ જાઓ.
એ ઉઠો લે, દવાખાને લઈ જવા. લે ના પાડી હતી તઈ તઈ આડા હેડે આવી લે કાકોની.
કાકો ના હેડે આવી સાયકલ લઈ.
અલે હલકા ના લીધા વેલામાં
આ તો તારી નિહાળમાં નિહાળમાં જો આ પતંગ લૂંટવા જવાય.
ના જવાય કાકા. બસ હું નહીં જઉં પતંગ લૂંટવા, બસ નહીં જઉં. તમે મને લઈ આવજો ખાલી.
કાકા કોઈ થતું જ નહીં.
પણ
કાકા કાકા કોઈ થતું જ નહીં.
કાકા કોઈ થાતું નહીં કાકા.
ના ના.
કાકા ત્યાં કોઈ બોલો.
તમે કોઈ નહીં થવા દો. હજી તો મારે પહેરવાનું. તમે એમ કેવી રીતે જતા રહ્યો યાર મને મેલીને? ચડો.
જય માતાજી મિત્રો, અમારો વિડીયો ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરો અને બને એટલો શેર કરો. અને કોઈને પણ પતંગ લૂંટવા જવું નહીં, કારણ કે આવા બધા કિસ્સા ઘણા બનતા હોય છે. જય માતાજી.